જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકુરે જસપાલસિંહ પઢિયારની આગેવાનીમાં કોંગ્રેસનો ખેસ ધારણ કરીને વિધિવત રીતે કોંગ્રેસ ઓફિસ પર કોંગ્રેસ જોઈન કરી. હું જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકુર, જેડી, પૂર્વ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી ટ્રેડ, ક્ષત્રિય કરણી સેના મધ્ય ગુજરાત મહામંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ મહારાણા પ્રતાપ બટાલિયન. હું અને મારા કાર્યકર મિત્રો લગભગ પાંત્રીસ જેટલા મિત્રો સાથે આજે સાંજે પ્રથમ નવરાત્રિના પાવન અવસરે શ્રી ઋત્વિક જોશી, કોંગ્રેસ શહેર પ્રમુખ તેમજ વિપક્ષના નેતા શ્રી ચંદ્રકાંત બત્તુ તેમજ જસપાલસિંહ પઢિયારનાઓની આગેવાનીમાં આજે કોંગ્રેસનો ખેસ ધારણ કરી વિધિવત રીતે કોંગ્રેસ ઓફિસ પર કોંગ્રેસ જોઈન કરી.
જ્યારે વડોદરામાં બાર બાળકો અને બે બહેનોની હત્યા થઈ સમા તળાવમાં, એના અનુસંધાનમાં પબ્લિક માટે બહાર આવીને, પાર્ટી તો ઘણી બધી છે વડોદરા શહેરમાં, પણ એક મજબૂત વિપક્ષ તરીકે ઋત્વિજભાઈ, ભથ્થુભાઈ, કોંગ્રેસના આગેવાનો, ફક્ત ને ફક્ત આ લોકો જ રોડ પર દેખાયા અને એમણે જે લડત આપી એના લડતના અનુસંધાનમાં લોકોને દેખાયું કે વડોદરામાં વિપક્ષ મજબૂત છે. ત્રણ ત્રણ વખત ભારતીય જનતા પાર્ટીએ વડોદરાવાસીઓને ડૂબાડ્યા. ઘણી બધી પાર્ટીઓ હોવા છતાંય કોઈએ જવાબ ના આપ્યો, પણ કોંગ્રેસે જવાબ આપ્યો. કોંગ્રેસે કેશડોલ માટે લડ્યા, ઋત્વિજભાઈ, ભથ્થુભાઈ કેશડોલ માટે વાત કરી, જે લોકો ડૂબ્યા છે એના માટે ઘરે ઘરે ગયા, લોકોનો સંપર્ક કર્યો. એટલે એક મજબૂત વિપક્ષ તરીકે વડોદરામાં કોઈ છે તો એ ફક્ત ને ફક્ત કોંગ્રેસ છે. વડોદરા વાસીઓએ નક્કી કરવાનું છે કે આવતા વર્ષે ફરી તમારે ડૂબવું છે કે એક વર્ષ પછી તમારે રિઝલ્ટ આલવું છે. જો તમારા બાળકો તમારા ઘરના કોઈ તળાવમાં ડૂબી જશે યા કોઈની મૃત્યુ થશે તો કોઈ વચ્ચે નહીં આવે, કોઈ બચાવવા નહીં આવે. કોંગ્રેસના દરેક વ્યક્તિ, અત્યારના જે નેતાઓ છે એ લોકો લડે છે, બોલે છે અને પબ્લિકનો અવાજ ઉઠાવે છે, જે ખરેખર લોકશાહીમાં બહુ જરૂરી છે અને એક સારી વસ્તુ છે. એ લોકોથી પ્રેરિત થઈને હું આજે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયો છું. બીજી ઘણી બધી વાતો છે, સમય પર કરીશું. મારી સાથે મારા બીજા મિત્ર બી જોડાયા છે, એ બી કંઈ કહેવા માંગશે. જય માતાજી, જય મા કરણી.
આજે પવિત્ર નવરાત્રિના પહેલા નોરતે ખૂબ જ આનંદની વાત છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીમાં વડોદરા શહેરમાં ભાઈ શ્રી જયેન્દ્રસિંહ ઠાકોર ઉર્ફે જેડી, કે જેઓ આમ આદમી પાર્ટી અને કરણી સેનામાં મહત્વનો હોદ્દો ધરાવે છે, એ આજે કોંગ્રેસ પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. એમનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે કર્મ કર્મભાઈ રાવલ, જેઓ વિદ્યાર્થી કાળથી યુનિવર્સિટીના પ્રશ્નો માટે લડતા, ગુજરાત યુનિવર્સિટીમાં બહુ એક્ટિવ હતા અને અત્યારે વડોદરામાં ગોત્રી વિસ્તારમાં રહે છે અને એમને પણ એમના મિત્રો સાથે કોંગ્રેસ પાર્ટીમાં આજે વિધિવત રીતે જોડાયા છે. ભાઈ શ્રી જેડી અને કર્મ રાવલભાઈને બંનેને અભિનંદન આપું છું કે એમની ટીમ સાથે કોંગ્રેસમાં જોડાયા છે. અમારા કોંગ્રેસના આગેવાનો, અમારા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, સિનિયર લીડર અનુજભાઈ પટેલ, ભીખાભાઈ રબારી, આઈડી પટેલ, મહેશભાઈ સોલંકી, આ તમામ નેતાઓની આગેવાનીમાં આજે આ લોકો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. જે રીતે કોંગ્રેસ પાર્ટી વડોદરા શહેરમાં, ગુજરાત રાજ્યમાં, ભારત દેશમાં એક અમારા નેતા રાહુલ ગાંધીના માર્ગદર્શન હેઠળ જેવી રીતે એક મજબૂત વિપક્ષ બનીને અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે છે, ત્યારે આ બંને મિત્રોનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે આશા રાખીશું કે આવનારા દિવસોમાં પ્રજાના પ્રશ્નો માટે એ અમારી સાથે ખભેથી ખભા મળીને લડશે.
જયેન્દ્રભાઈ અને એમની આખી ટીમ, અમારા તમામ નેતાઓ ભાઈ, ચાહે ઋત્વિકભાઈ હોય, ચાહે અનુજભાઈ હોય, ચાહે ભીખાભાઈ હોય, ચાહે અમારા તમામ લોકો, અમારા તમામ નેતાઓની આગેવાનીમાં આઈડી પટેલ હોય, મહેશભાઈ હોય, તમામની જો આગેવાનીમાં આ જોડાયા છે. સમયની માંગ છે અને વાયદા કરીને જે લોકો લોકોને ચારે તરફ ફેરવે છે, એટલે ગોળ ગોળ ફરાવે છે. તમે વિચાર કરો કે દેશ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધો આ લોકોએ. ખાલી વાયદા ઉપર ટકેલું છે. ત્રણ ત્રણ વખત જે શહેરમાં પૂર આવે, પાંચ હજાર કરોડ કરતાં વધારે નુકસાન થઈ જાય, ત્રણ ત્રણ દિવસ સુધી પહેલા માળ પર બેસી રહે, ખાવાનું નહીં મળે, નાના બાળકોને દૂધ ના મળે, લાઇટો કપાઈ જાય. આવો વહીવટ આવો વહીવટ કોંગ્રેસે કદાપી નથી કર્યો અને જૂઠા વાયદા તો કોંગ્રેસે કદાપી નથી કર્યા. કોંગ્રેસ મુક્ત ભારત, અરે ભાઈ, પોલિટિકલ પાર્ટી હોય, કોંગ્રેસ મુક્ત કરી દીધું તમે. ધીમે ધીમે તમે મુક્ત થઈ રહ્યા છો. સમયની માંગ છે. અલગ અલગ લડવાથી એક જૂથ થઈને અમે લડીએ. તમે જુઓ કે આખા રાજ્યની અંદર એક ઠાકોર જ જીતી છે, ગેનીબેન, ના બીજા ઠાકોર આવ્યા છે. એટલે સમજી રાખવાનું કે ભવિષ્ય બદલાય છે અને ધીમે ધીમે યંગ છોકરાઓ સમજશે, એમના ભણતરનું સમજશે, એમની નોકરીઓનું સમજશે. કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી દીધી સાહેબ. કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે બક્ષી પંચ, એસસી એસટી એમની જે નોકરીઓ તે જતી રહી, પરમનન્ટ નોકરીઓ ખતમ થઈ ગઈ, કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ. તમે વિચાર કરો, જીએસટી, દૂધ ઉપર જીએસટી, ચોખા ઉપર જીએસટી, ઘઉં ઉપર ચોક્કસ છે જીએસટી, લોટ ઉપર જીએસટી. એવી તો અંગ્રેજોની બી સરકાર નહોતી, એવી સરકાર કરી દીધી છે. અને ફકત ને ફકત આખા દેશમાં ભ્રષ્ટાચાર અને જૂઠા વાયદા સિવાય કશું નથી ચાલતું. ત્યારે મને લાગે છે કે સમય રાહ જોતો હતો ને સમયની રાહ જોતા જોતા સમય કરવટ લે છે, બદલ બદલાય છે અને સમય બદલાયો છે. લોકોને એમની વાત સમજ પડવા લાગી છે. લોકોને માલદાર માલદાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે. એ વાત જ્યારે લોકોને સમજ પડે છે તો યુવાનો જોડાય આ દેશની રક્ષા માટે, આ શહેરની રક્ષા માટે જોડાયો છે. એમને ખૂબ અભિનંદન અને ખૂબ તાકાતથી કામ કરો તમે. કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ કોઈ વ્યક્તિ નથી અને વિચારધારામાં સમાન બધાને હક આપે છે કોંગ્રેસ પાર્ટી. ખાલી બે જણને પાર્ટી નથી ચાલતી, લોકોથી પાર્ટી ચાલશે, લોકોથી પાર્ટીઓ બને છે, પાર્ટીથી લોકો નથી બનતા. લોકોથી દેશ ચાલે છે, નેતાઓથી દેશ નથી ચાલતું. કારણ કે તમે જુઓ, ચારે બાજુ ચારે બાજુ અંધકાર જેવું છાઈ ગયું છે. વાયદા બહુ છે, વાદે પર વાદે હે લેકિન વાદે પૂરે નહીં હોતે. એવી પાર્ટીની સામે લડવા માટે બધા એક થવું પડે અને તમે જોડાયો છો, તમને ખૂબ ખૂબ અભિનંદન. આપણે બધા ભેગા મળીને લડીશું અને આ શહેરની અંદર કોંગ્રેસ પાર્ટી આવે એવી તાકાત ઊભી કરીશું. આપ આવ્યા છો, એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.